હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi 24માં. તો આજે મસ્ત મજાનો જાંબુના ફ્લેવરવાળો આપણે મઠો બનાવીશું. તો આમ પણ ચોમાસામાં જાંબુ સરસ મળતા જ હોય છે અને જેને જાંબુની ફ્લેવર ભાવતી હશે, મતલબ કે જાંબુ ભાવતા હશે, એને તો આ મઠો ખૂબ જ ભાવશે. અને કંઈક નવો વેરિએશન સાથે મેં પહેલી વાર જ બનાવ્યો છે, પણ ખૂબ જ ટેસ્ટી બન્યો હતો. તો મને થયું તમારી સાથે શેર કરું મારી રેસીપી. તો અહીં મેં દહીં લીધું છે, જે અમૂલનું આવે છે મોટી થેલી, એ જ લીધું છે. અને એને મેં આ રીતે કપડામાં બાંધી અને આખી રાત માટે મેં એને ફ્રીજમાં મૂકી દીધું હતું, અંદરથી બધું જ પાણી નીતરી જવા માટે. તો અહીં લગભગ બધું જ પાણી નીતરી ગયું છે અને એકદમ પાણી વગરનો સરસ મસ્કો બનીને રેડી છે. તો હવે આ મસ્કાનો ઉપયોગ કરીને આપણે મઠો બનાવીશું. તો મઠો બનાવવા માટે સૌથી પહેલાં દહીંને આ રીતે બાંધીને એમાંથી બધું જ પાણી કાઢી નાખશો તો તમારો મઠો એકદમ ક્રીમી બનશે. તો તમે જોઈ રહ્યા છો, એકદમ સરસ મસ્કો બની ગયો છે. તો એને મેં એક કાણાવાળા સ્ટ્રેનરમાં લઈ લીધું છે અને એની સાથે આ જે મસ્કો છે એની સાથે આપણે ખાંડને લઈને એને સરસ રીતે અંદરથી ચાળી લઈશું. તો અહીં મેં ખડી સાકર લીધી છે, જેને મેં પીસી લીધી છે અને 5 ટેબલ સ્પૂન જેટલી મેં લીધી છે. જો તમને વધારે ગળપણ જોઈતું હોય, મતલબ ભાવતું હોય, તો તમે વધારે પણ એડ કરી શકો છો. તો આટલું ઇનફ છે. તો એને આપણે મઠાની સાથે સાથે ખાંડને પણ આ રીતે આપણે ચાળણીમાં રહીને એને એક પસાર કરી દઈશું, મતલબ કે ચાળી લઈશું. તો એ બંને એકબીજાની સાથે સરસ રીતે મિક્સ થઈ જશે, ખાંડ અને મસ્કો. તો એકદમ ક્રીમી ઘટ્ટ આપણો મઠો બનીને રેડી થઈ જશે. તો હવે ખાંડ અને મસ્કા સાથેનો આપણો મઠો બનીને રેડી થઈ જાય પછી આપણે મન ગમતી કોઈપણ ફ્લેવર અંદર એડ કરીને મઠો બનાવી શકીએ છીએ. તો અહીં મેં બે બેચમાં એને આ રીતે ચાળી લીધો છે. અને આ મઠ્ઠાની અંદર જો તમે અમૂલનું ક્રીમ આવે છે જે, એને એડ કરશો તો બિલકુલ બહાર જેવો ટેસ્ટ લાગશે. તો જે અમૂલનું ક્રીમ આવે છે એમાંથી જે ઉપરનો ઘટ્ટ ભાગ હોય છે ક્રીમનો, એ જ અંદર એડ કરવાનો. એની અંદરનો જે દૂધનો ભાગ હોય છે એને એડ નહીં કરવાનો, નહીં તો આપણો મઠ્ઠો પાતળો થઈ જશે. તો એ ક્રીમ એડ કરવાથી ખૂબ જ વધારે ટેસ્ટી બનશે આપણો મઠો. તો અત્યારે મારી પાસે છે નહીં એટલે મેં અંદર એડ નથી કર્યો. તો તમે જોઈ રહ્યા છો, એકદમ સરસ ઘટ્ટ આપણો મઠો બની ગયો છે. તો અહીં આપણે કોઈપણ કલર કે એસેન્સ વગરનો એકદમ નેચરલ ફ્લેવરમાં આપણે મઠો બનાવીશું. તો અહીં બ્લેક કરંટ ફ્લેવરનો મઠો બનાવીશું. તો અહીં મેં એકદમ દળદાર, એકદમ વધારે ગરવાળા મોટા જાંબુ લીધા છે અને થોડા પાકા જાંબુ લેવાના છે. તો એને આ રીતે ચારે બાજુથી કટ કરીને ઠળિયા અંદરથી રિમૂવ કરી દઈશું. તો અહીંયા આપણે જે આ જાંબુ છે ડાયરેક્ટ જ અંદર એડ કરી દઈશું તો એટલો સરસ ટેસ્ટ નહીં આવે. તો એને મેં અહીં થોડા ક્રશના ફોર્મમાં અમે એને બનાવીને પછી અંદર એડ કર્યો છે, તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો અહીં આપણે બધા જ 7થી 8 તમે જાંબુ મેં લીધા છે, પણ તમને જો વધારે જોઈતા હોય તો વધારે પણ એડ કરી શકો છો. તો અહીં એક ચમચી મેં ખાંડ લીધી છે અને એની અંદર 2 ચમચી જેટલું મેં પાણી એડ કર્યું છે અને એને ગરમ થાય, થોડું ઉકળે એટલે એની અંદર મેં જાંબુને એડ કરી દીધા છે. તો આ રીતે ઇન્સ્ટન્ટ તમારો ક્રશ રેડી થઈ જશે. અને કોઈ પણ ફ્રૂટ હોય એને જ્યારે બી તમે આઈસ્ક્રીમ હોય કે મઠ્ઠાની અંદર તમારે એડ કરવાનું હોય તો તમે આ રીતે થોડું એને ક્રશના ફોર્મમાં લાવીને તમે એડ કરશો તો એનો ટેસ્ટ સરસ લાગશે અને આનાથી થોડો એનો કલર પણ રિલીઝ થશે, મતલબ કે આપણો મઠ્ઠાનો કલર પણ થોડો ચેન્જ થશે અને અંદર સરસ એનો જે ટેસ્ટ છે એ વધારે સરસ આવશે. તો આ રીતે જાંબુ ચડી જાય પછી અડધી ટીસ્પૂન જેટલો મેં અંદર કોર્નફ્લોર એડ કરેલો અને એ થોડો થીક થઈ જાય એટલે મેં એને કાઢી લીધું છે વાડકીમાં. અને હવે ઠંડુ થઈ જાય પછી આપણે મઠ્ઠાની અંદર એડ કરીશું. એને સાઈડમાં મૂકીશું અને થોડી વાર રાહ જોઈશું. તો અહીં આપણો સરસ ક્રશ રેડી છે. તમે જોઈ રહ્યા છો, એકદમ થીક આપણો ક્રશ બનીને રેડી છે. તો આ રીતે કરવાથી આપણો મઠ્ઠાનો કલર પણ સરસ આવશે અને ટેસ્ટ પણ સરસ આવશે. તો એને આપણે અંદર આપણા મઠ્ઠાની અંદર એડ કરી દઈશું. તો અહીં આપણે બ્લેક કરંટની ફ્લેવર આપેલી છે, પણ એની સાથે મેં એક ટ્વિસ્ટ કરેલું છે, મતલબ કે એક વેરિએશન કરવાની કોશિશ કરી છે. તો અહીં જે ચીલી ફ્લેક્સ આવે છે તો એનો મેં યુઝ કર્યો છે. તો અહીં મેં એક મોટી ચપટી જેટલો મેં ચીલી ફ્લેક્સ અંદર એડ કરેલા છે. તો ચીલી ફ્લેક્સ અંદર એડ કરવાથી જ્યારે બી આપણે મઠો ખાઈશું ત્યારે જે ચીલી ફ્લેક્સના ચંક્સ આવશે જે દાંત નીચે, તો એ અંદર થોડો તીખો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે મઠ્ઠાની અંદર. તો એના માટે જ મેં એક મોટી ચપટી જેટલા મેં ચીલી ફ્લેક્સ એડ કરેલા છે. તો તમને ચીલી ફ્લેક્સ થોડા વધારે ભાવે તો વધારે પણ એડ કરી શકો છો અને એને સ્કીપ પણ કરી શકો છો જો તમને ઈચ્છા ના હોય તો. તમે આની જગ્યાએ થોડા લીલા જે મરચાં આવે છે તીખા, એના પણ થોડા ટુકડા કરીને અંદર એડ કરશો તો મઠો આપણો ગળ્યો, ખાટો અને સ્પાઇસી તીખો ત્રણ અંદરથી ફ્લેવર આવશે. તો આ મઠાને મેં અંદર 6થી 7 કલાક માટે ફ્રીજમાં સેટ થવા માટે મૂકેલો. તો હવે આપણે એને કાઢી લીધું છે અને જોઈશું તો એકદમ સરસ એનો મારો મઠો રેડી થઈ ગયો છે બનીને. તો તમે પણ એકવાર બનાવજો જરૂરથી, ખૂબ જ ટેસ્ટી બને છે. અને જો તમને જાંબુ ભાવતા હશે તો આ મઠો તમને ખૂબ જ ભાવશે. તેને બાઉલમાં મેં ટ્રાન્સફર કરી લીધું છે અને એને મેં જાંબુ, થોડા ચીલી ફ્લેક્સ અને એક ફુદીનાના પાન વડે એને ગાર્નિશ કર્યા છે.
મઠાને ગાર્નિશ કર્યો છે. તો તમને આજની રેસીપી કેવી લાગી, પ્લીઝ મને કમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય, કંઈ પણ તમને નવું શીખવા કે જાણવા મળ્યું હોય, તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. તો આવી જ નવી નવી રેસીપી સાથે આપણે હંમેશા મળતા રહીશું. તો આજની રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.